નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગુજરાતી. આજે આપણે વ્યાકરણમાં અંગસાધક પ્રત્યયો વિશે માહિતી મેળવીશું. આપણે આગળ ધાતુ પ્રત્યયનો પરિચય મેળવ્યો, બરાબર? તો ધાતુ પ્રત્યય કોને કહેવાય એની હવે આપણને ખબર પડી ગઈ છે. તો હવે આપણે અંગસાધક પ્રત્યય વિશે જાણીશું. આ અંગસાધક પ્રત્યય એટલે શું, એ કઈ જગ્યાએ આવે છે? તો જ્યારે તમે કોઈ પણ શબ્દ છે એની આગળ યા પાછળ અમુક શબ્દો મૂકી અને એક નવો શબ્દ બનાવો છો તો એને અંગસાધક પ્રત્યય કહેવામાં આવે છે. અંગસાધક પ્રત્યયના મુખ્ય ત્રણ પ્રકાર પડે છે. એક છે પૂર્વ પ્રત્યય, બીજો છે પરપ્રત્યય, ત્રીજો છે અંગ વિસ્તારક પ્રત્યય. આવી રીતે ત્રણ પ્રકાર એના પડે છે. એક્ઝામની અંદર વ્યાકરણ વિભાગમાં એક માર્ક્સમાં ક્વેશ્ચન આમાંથી પૂછાય છે, જે બિલકુલ સરળ છે. તમારે માત્ર પ્રત્યય લગાવવાનો હોય અને નવો શબ્દ બનાવવાનો હોય, યા તો આપેલો પ્રત્યય તમારે ઓળખવાનો હોય. આમ બે રીતે પ્રશ્ન પૂછાય છે, જે એકદમ સરળ છે. હવે આપણે એને ઉદાહરણ સાથે જોઈશું. અહીંયા એક શબ્દ લખેલો છે પ્રિય. દેખાય છે તમને અહીંયા એક શબ્દ પ્રિય. બીજો શબ્દ છે સ્વસ્થ, ત્રીજો શબ્દ છે હાજર. આવા ત્રણ શબ્દો લખેલા છે, બરાબર? હવે અહીંયા મેં અપ્રત્યય લગાવ્યો છે, નીચે પણ મેં અપ્રત્યય લગાવ્યો છે અને નીચે મેં ગેરપ્રત્યય લગાવ્યો છે. હવે પ્રિય શબ્દને જ્યારે આપણે અપ્રત્યય લગાવીએ છીએ ત્યારે શબ્દ બને છે અપ્રિય. અસ્વસ્થ, સ્વસ્થ શબ્દ છે એને અપ્રત્યય આપણે લગાવ્યો તો શબ્દ બની જાય છે અસ્વસ્થ. હાજર શબ્દ હતો એને ગેરપ્રત્યય લગાવ્યો તો શબ્દ બની જાય છે ગેરહાજર. અહીંયા જે તમને આગળ દેખાય છે અ, અ અને ગેર, આ શું છે? આ આપણા પ્રત્યયો છે, જેને આપણે અંગસાધક પ્રત્યય કહીએ છીએ. તો આ અંગસાધક પ્રત્યય જ્યારે કોઈ શબ્દની આગળ યા પાછળ લાગે છે ત્યારે એક નવો જ શબ્દ બને છે. જેમ કે અહીંયા શબ્દો બન્યા અપ્રિય, અસ્વસ્થ, ગેરહાજર. અહીંયા તમને એક વસ્તુ ધ્યાનમાં આવશે કે જ્યારે કોઈ પ્રત્યય લાગે છે ત્યારે ઘણી વખતે એનો વિરોધી શબ્દ પણ બને છે. તો ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ કે વિરોધી શબ્દો બનાવવા માટે પણ કેટલીક વખતે આપણે આ પ્રત્યયોનો ઉપયોગ કરીએ છીએ. બધા વિરોધાર્થી શબ્દ નહીં, પણ કેટલાક વિરોધાર્થી શબ્દ જે આપણે પ્રત્યય લગાવીને ખૂબ જ સરળતાથી બનાવી શકીએ છીએ.
હવે જુઓ, અહીંયા જે પ્રત્યય લાગ્યો છે અ, અ અને ઘેર, એ શબ્દની આગળ છે કે પાછળ છે? તમે કહેશો કે એ શબ્દની આગળ છે, બરાબર ને? તો અહીં શબ્દની આગળ પ્રત્યય લાગે છે, તેથી તેને પૂર્વ પ્રત્યય કહે છે. ખાસ ધ્યાનમાં લેજો, અહીં શબ્દની આગળ પ્રત્યય લાગે છે. ક્યાં લાગે છે? આગળ. અને જો આગળ પ્રત્યય લાગે તો આપણે તેને પૂર્વ પ્રત્યય કહીએ છીએ. અહીંયા લખેલું છે પૂર્વ પ્રત્યય, બરાબર? જો શબ્દની પાછળ પ્રત્યય લાગે તો આપણે એને પર પ્રત્યય કહીશું, બરાબર? તમારી એક્ઝામમાં પૂછાય છે કે ચલો ગેરહાજર શબ્દને કયો પ્રત્યય લાગ્યો છે, તો તમે કહેશો પૂર્વ પ્રત્યય. પૂર્વ કેમ? તો શબ્દની આગળ છે માટે. હવે આપણે પર પ્રત્યયની માહિતી મેળવીએ. અહીંયા કેટલાક પ્રત્યયો આપેલા છે. જો એક આશ પ્રત્યય છે, ઈક પ્રત્યય છે, ઈ અને ઈ, એમ ચાર પ્રત્યય આપણને અહીંયા આપેલા છે, બરાબર? તો આ ચારે પ્રત્યયનો આપણે શબ્દમાં ઉપયોગ કરીશું. પ્રથમ શબ્દ આપણી પાસે છે ભીનું. તો ભીનું એને આશ પ્રત્યય તમે લગાવો છો તો શબ્દ બને છે ભીનાશ. પ્રત્યય ક્યાં લાગે છે યાદ રાખજો, લખ્યા છે મેં પ્રત્યય આગળ, પણ પ્રત્યય લાગે છે ક્યાં? પાછળ. ભીનું, આશ પ્રત્યય અહીંયા પાછળ લાગે છે, બરાબર? અહીંયા બધા પ્રત્યય પાછળ લાગશે. જેમ કે સમાજ ને ઈક પ્રત્યય હું લગાવું તો સામાજિક, ઈક પ્રત્યય ક્યાં લાગ્યો છે? પાછળ લાગ્યો છે. ભલું શબ્દ છે, ઈ પ્રત્યય હું લગાવું છું ભલાઈ, ઈ પ્રત્યય ક્યાં લાગ્યો? પાછળ લાગ્યો. ઈ પ્રત્યય છે ફરીથી જ્ઞાન, શબ્દ બને છે જ્ઞાની. ઈ પ્રત્યય ક્યાં લાગ્યો? તમે કહો છો પાછળ લાગ્યો. તો અહીં શબ્દની પાછળ પ્રત્યય લાગે છે, તેથી તેને પર પ્રત્યય કહે છે. બરાબર સમજો વિદ્યાર્થી મિત્રો, જો પરીક્ષામાં જે શબ્દ આપેલો છે એમાંથી આપણે પ્રત્યય ઓળખી કાઢવાનો છે કે પ્રત્યય શબ્દની આગળ છે કે પ્રત્યય શબ્દની પાછળ છે. જો આગળ હોય તો સિમ્પલ છે પૂર્વ, અને પાછળ હોય તો પર પ્રત્યય. પૂર્વ એટલે પહેલાંનું. એક વસ્તુ યાદ રાખવાની એક ટેકનિક છે પૂર્વ. પૂર્વનો અર્થ થાય પહેલાંનું, જે પહેલાં છે એને પૂર્વ પ્રત્યય કહેવાય, બરાબર? તો તમને પૂર્વ પ્રત્યય પર પ્રત્યયનો ખ્યાલ હવે આવી ગયો હશે. હવે આપણે જોઈશું શબ્દની આગળ, એની વ્યાખ્યા છે શબ્દની આગળ અથવા શબ્દની આગળ અથવા પાછળ કોઈ નવો પ્રત્યય ઉમેરાતા એક નવો શબ્દ મળે છે તેને અંગસાધક પ્રત્યય કહેવામાં આવે છે. વ્યાખ્યા ફરીથી જોઈશું. શબ્દની આગળ અથવા શબ્દની પાછળ કોઈ નવો પ્રત્યય ઉમેરાતો હોય અને એક નવો શબ્દ જે આપણને મળે છે તેને અંગસાધક પ્રત્યય કહેવામાં આવે છે. બે પ્રત્યય આપણે અંગસાધક પ્રત્યયના ત્રણ પ્રકાર છે, એમાંથી આપણે બેની ચર્ચા કરી. એક પૂર્વ પ્રત્યય જે શબ્દની આગળ લાગે છે, એક પર પ્રત્યય જે શબ્દની પાછળ લાગે છે. ત્રીજો પ્રકાર છે અંગ વિસ્તારક પ્રત્યય. હવે અંગ વિસ્તારક પ્રત્યય એટલે શું? જનરલી આ પરીક્ષામાં પૂછાતો નથી, પરંતુ આપણે એનું જ્ઞાન પ્રાપ્ત અવશ્ય કરીશું. અંગ વિસ્તારક પ્રત્યય શું કહે છે, પહેલાં એની વ્યાખ્યા જોઈએ. આ પ્રત્યય શબ્દનો વિસ્તાર કરે છે, મતલબ કે જે પ્રત્યય શબ્દને મોટો બનાવતો હોય એને આપણે અંગસાધક પ્રત્યય કહીએ છીએ. તો અંગસાધક પ્રત્યય મતલબ કે કોઈ એક શબ્દ આપેલો છે, જેમ કે અહીંયા શબ્દ આપેલો છે ઢોલ. તો ઢોલમાંથી તમે જુઓ છો કે અહીંયા કયો પ્રત્યય લગાવેલો છે? ક. શબ્દ બને છે ઢોલક, મતલબ કે શબ્દ કેવો બને છે? વિસ્તાર પામે છે. તો જ્યારે શબ્દને પ્રત્યય લાગે છે અને જ્યારે એ શબ્દ મોટો થાય છે એટલે કે વિસ્તાર પામે છે, એને અંગ વિસ્તારક પ્રત્યય કહેવામાં આવે છે. આપણે બીજા કેટલાક શબ્દો જોઈશું અંગ વિસ્તારક પ્રત્યયની અંદર. જો સૌથી પહેલાં આપણે ક પ્રત્યયના શબ્દો છે એ જોઈ લઈએ. જેમ કે નાનું, એને ક પ્રત્યય લાગે છે તો નાનકો. ફરીથી બાળ, બાળ ને આપણે ક પ્રત્યય. હવે બાળ એટલે અહીંયા જુઓ, શબ્દ તો તમને સમજાઈ જ જાય, આ માત્ર શબ્દનો વિસ્તાર કરે છે. જનરલી આમાં કોઈ નવો શબ્દ બનતો નથી, બરાબર? જે શબ્દ પ્રોપર આપેલો છે એમાં પણ આપણને સમજાય જ છે. જો હું ઢોલ કહીશ તો તમને ખબર પડી જ જાય કે આને ઢોલ કહેવાય. હવે હું ઢોલક કહું તો બી તમે એને ઢોલ જ સમજવાના છો, બરાબર? નાનું, નાનું મતલબ નાનું, નાનકો, નાના બાળકને આપણે નાનું અથવા નાનકો, નાનકી કહીએ છીએ, બરાબર? એના પછી છે બાળ. બાળ મતલબ બાળકની વાત થાય છે, તમને ત્યાં ખબર પડી જાય છે કે એ બાળકની વાત થઈ રહી છે. પણ છતાંય આપણે એને ક પ્રત્યય લગાવી અને બાળક શબ્દ આપણે એને બનાવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પ્રત્યયને શબ્દની સાથે પ્રત્યય લગાવી અને પર પ્રત્યય, પૂર્વ પ્રત્યય એ રીતે લગાવી અને નવા શબ્દો બનાવી શકીએ છીએ. અહીંયા મેં કેટલાક ઉદાહરણ પણ તમને આપ્યા છે.
પહેલું છે ગુંગળાવવું, બરાબર? અહીંયા શબ્દ છે ગુંગળાવવું. તો ગુંગળાવવું એ ધાતુ છે, એને આમણ પ્રત્યય તમે લગાવો છો જ્યારે આમણ, ત્યારે શબ્દ બને છે ગુંગળામણ, બરાબર? ખાસ યાદ રાખજો, પ્રત્યય કયો લગાવ્યો છે? આમણ. શબ્દ કયો બન્યો છે? ગુંગળા આમણ, પાછળ તમને અહીંયા દેખાશે. એના પછી નવો શબ્દ છે સમજવું. પ્રત્યય આપેલો છે આવટ. તો સમજવું પરથી આવટ પ્રત્યય જો તમે લગાવો છો તો સમજવું પરથી નવો પ્રત્યય બને છે સમજાવટ, બરાબર ને? હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા પણ કેટલાક ઉદાહરણ એના જોઈશું. બીજામાં છે નવો શબ્દ છે જાગવું, એની પાછળ રણ પ્રત્યય લાગે છે, શબ્દ બને છે જાગરણ. બીજો શબ્દ છે શોધવું, એની પાછળ અક પ્રત્યય લાગે છે, અક, શબ્દ બને છે શોધક. એના પછી શબ્દ છે ખેડવું, એના આપણે આણ પ્રત્યય લગાવીએ છીએ તો નવો શબ્દ બને છે ખેડાણ. એના પછી શબ્દ છે ઉતરવું. ઉતરવું શબ્દને પણ આપણે આણ પ્રત્યય લગાવીએ છીએ તો નવો શબ્દ બને છે ઉતરાણ. આવી રીતે વિદ્યાર્થી મિત્રો, મૂળ શબ્દને તમે જુદા જુદા પ્રત્યય લગાવી નવા શબ્દો એની અંદર બનાવી શકો છો. અહીંયા બીજા પણ શબ્દો છે. લડાવવું, એને આપણે આઈ પ્રત્યય લગાવીએ છીએ તો લડાઈ બની જાય છે, લડાઈ. અકળાવવું, એને આમણ પ્રત્યય આપણે જ્યારે લગાવીએ છીએ ત્યારે શબ્દ બને છે અકળામણ. ગળવું શબ્દને જ્યારે આપણે તર પ્રત્યય લગાવીએ છીએ ત્યારે શબ્દ બને છે ગળતર. વાંચવું શબ્દને જ્યારે આપણે અક પ્રત્યય લગાવીએ છીએ ત્યારે શબ્દ બની જાય છે વાંચક. તો આ રીતે જુદા જુદા શબ્દો આપણે બનાવી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો. પરીક્ષામાં આ રીતે તમારે પૂછાય છે કે ભાઈ જાગવું ને શબ્દને રણ પ્રત્યય લગાવો, તો તમારે શબ્દ બનાવીને બતાવવાનો છે જાગરણ. બીજી રીતે પરીક્ષામાં પૂછાય છે, જાગરણ શબ્દ આપેલો હોય તો પછી તમારે એની અંદરથી પ્રત્યય શોધવાના રહે છે કે કયો પ્રત્યય લાગેલો છે. તો આપણે કહી શકીએ કે મૂળ શબ્દ છે જાગવું અને એને રણ પ્રત્યય લાગેલો છે. અહીંયા બીજા પણ કેટલાક પ્રત્યયો આપેલા છે વિદ્યાર્થી મિત્રો. ઈક, ઈક પ્રત્યય આપેલો છે. ઈક ઉપરથી તમે અહીંયા જોઈ શકો છો કેટલા પ્રત્યયો બને છે. તો સામાજિક, પ્રામાણિક, શારીરિક, પાક્ષિક, વાર્ષિક, વૈજ્ઞાનિક, દૈનિક, વૈદિક, વૈધાનિક, ઔદ્યોગિક, ભૌગોલિક, ઔપચારિક, આ ઈક પ્રત્યય છે. અહીંયા ઈક પ્રત્યયવાળા જુદા જુદા શબ્દો અહીંયા બને છે. એના પછી છે ઈક. અપવાદ રૂપે કેટલાક શબ્દો અહીંયા આપેલા છે. ધનિક, પથિક, રસિક, અઠવાડિક, ક્ષણિક, ક્રમિક. અપવાદ શબ્દનું અહીંયા કોઈ મહત્ત્વ છે નહીં, આપણે એક પ્રત્યયને ધ્યાનમાં લેવાનો છે. તો એક પ્રત્યયને ધ્યાનમાં લઈ અને આપણે આ શબ્દો બનાવે છે. જેમ કે ધન તો ધનિક, ઈક પ્રત્યય. પથ, ઈક પ્રત્યય લગાવો તો પથિક શબ્દ બને છે. એના પછી છે ઈકા, તો લેખિકા, નાયિકા, બાલિકા, સંપાદિકા, માર્ગદર્શિકા, શિક્ષિકા, આ બધા પ્રત્યયો છે. જુઓ, અહીંયા પર પ્રત્યય લખેલું છે, કેમ? તો અહીંયા આપેલા તમામ પ્રત્યયો ક્યાં લાગે છે? શબ્દની પાછળ લાગે છે, એટલે આપણે એને પર પ્રત્યય કહીશું. એના પછી ઈત અથવા ઈતા છે, જેમ કે ગણિત, પતિત, ઘટિત, વનિતા, ઉપયોગિતા. તો ઈત અથવા ઈતા પ્રત્યય પાછળ લાગે છે, તો માટે આપણે એને શું કહીશું? પરપ્રત્યય કહીશું. એ પછી ઈલ અને ઈલા, તો ઉર્મિલ, કોકિલા, જટિલ, રમીલા, અહીંયા પણ પાછળ પ્રત્યય લાગે છે. તો બધા જ આ ઉદાહરણ વિદ્યાર્થી મિત્રો પરપ્રત્યયના છે. તમે થોડી પ્રેક્ટિસ કરશો એટલે બહુ જ સરળ છે, બહુ જ સરળતાથી આમાં તમને માર્ક્સ મળવાની શક્યતા છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે એને ધ્યાનથી સમજવાનો પ્રયત્ન કરીશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે રવાનુકારી શબ્દોનો પરિચય મેળવીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો.